નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દેશભરમાં કોરોનાએ ફરી એક વખત એન્ટ્રી લીધી છે, ત્યારે ગુજરાતમાં પણ હવે કોરોનાના કેસ નોંધાઈ રહ્યા છે. ત્યારે સુરતમાં હવે ફરીથી કોરોનાની એન્ટ્રી થઈ ચૂકી છે, જેમાં સુરતમાં બે કોરોનાના દર્દીઓ નોંધાઈ ચૂક્યા છે. ગુજરાત સહિત દેશમાં ઘણા સ્થળે કોરોનાના કેસ ફરી નોંધાવા માંડ્યા છે, ત્યારે સુરતમાં પણ 3.5 વર્ષ બાદ ફરી કોરોનાની એન્ટ્રી થઈ છે. છેલ્લો કેસ 3 ઓગસ્ટ 2023ના રોજ નોંધાયો હતો. હવે સિવિલ હોસ્પિટલના બે મહિલા રેસિડેન્ટ તબીબનો કોવિડ-19 રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જેથી પાલિકાના આરોગ્ય વિભાગે સિવિલ સ્મીમેર હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ શરૂ કરી દીધો છે. તેમજ શરદી, ખાંસી, તાવ, છીંક, શરદીમાં દુખાવો જેવા ફ્લૂના લક્ષણો જણાય તો કોરોના હોઈ શકે છે, તેથી તબીબની સલાહ લેવા તાકીદ કરવામાં આવી છે. પોઝિટિવ આવેલા બે કેસમાં એક 27 વર્ષીય યુવતી સિવિલ હોસ્પિટલ ખાતે રહે છે, જેઓ ગત 17 મેના રોજ વિશાખાપટ્ટનમથી સુરત આવ્યા હતા. તેઓ સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબ છે, જ્યારે બીજા 25 વર્ષીય યુવતી વેસુ વિસ્તારમાં રહે છે. તેઓ પણ સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબ છે. પાલિકાના આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે બંનેને શરદી, ઉધરસ અને ફેફસાની તકલીફ જણાતા તપાસ કરી તો કોરોનાનું સંક્રમણ હતું. આ બંને દર્દીઓને હોસ્પિટલમાં આઇસોલેશન હેઠળ રખાયા છે, જેમાંથી એકની તબિયત સારી થતા રજા આપી દેવાઈ છે, પણ કેટલાક દિવસો માટે ક્વોરન્ટાઇન રહેવા સૂચના આપવામાં આવી છે. બંનેની તબિયત હાલમાં સ્થિર છે. તેમણે કોવિડ-19 રસીના બંને ડોઝ લીધા હતા. સરકારની ગાઈડલાઈન મુજબ જીનોમ સિક્વન્સિંગ માટે જીબીઆરસી ગાંધીનગર ખાતે સેમ્પલ મોકલાશે. તેના રિપોર્ટ બાદ વધુ જાણવા મળશે તેમ જણાવ્યું છે. તો બીજી તરફ પાલિકાના આરોગ્ય વિભાગે તકેદારીના ભાગરૂપે અગાઉના કોરોના સમયે જે કંઈ પગલાં ભર્યા હતા તે મુજબ તૈયારીઓ શરૂ કરી દીધી છે. જો કે વેક્સિનેશન સારું થયું હોવાથી કોરોના ફેલાવાની શક્યતા ખૂબ ઓછી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.